કન્યા રાશિના જૂન, જુલાઈ અને ઓગસ્ટના દસ મહાન ભવિષ્યવાણીઓ. પ્રિય કન્યા રાશિના જાતકો, આજે અમે તમને ત્રણ મહિનાની મહાન આગાહી જણાવવા જઈ રહ્યા છીએ, જે સાંભળીને તમારામાં આશાનું નવું કિરણ અને નવા ઉત્સાહની ઝલક આવશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ ત્રણ મહિના તમારા ઘરેલું જીવન, કારકિર્દી, વ્યવસાય સહિત ઘણા ક્ષેત્રોમાં સાવધાની સાથે તમારી ધીરજની કસોટી કરશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય આગાહી નથી, પરંતુ આગાહી તમારા હસી મજાકમાં ઉતારશે. હા મિત્રો, આ ત્રણ મહિનામાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની સાથે શનિનો તાંડવ પણ તમારા માથા પર નાચશે. કન્યા રાશિના જાતકો, શનિની એ જ તાંડવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે અને હવે રાહુ કેતુનો વારો છે, જે અઢાર વીસ મે ઓગણીસો પચીસના રોજ રાહુ કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં જશે. આ સાથે દેવતાઓના ગુરુ પણ ચૌદ મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ્યા છે અને ચૌદ ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે અને જુલાઈમાં શનિ મહારાજ વક્રી થશે. તેર જુલાઈના રોજ કન્યા રાશિ હોવાને કારણે તે તેની રાશિવાળા લોકો પર રાજ કરશે, જેના કારણે આવનારા ત્રણ મહિના તેની રાશિવાળા લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી ઘણા ક્ષેત્રોમાં તમને દેવગુરુ ગુરુની શુભ ઝલક જોવા મળી શકે છે. હા મિત્રો, પરંતુ મિત્રો ચિંતા ન કરો, જ્યાં અંધકાર છે ત્યાં જ પ્રકાશની ઝલક જોવા મળશે. મિત્રો, આ ત્રણ મહિનાનો સમય તમારા શિક્ષણ, સ્વાસ્થ્ય, કારકિર્દી, પ્રેમ, સંગ અને તમારા સંબંધોમાં કેટલીક નવી કિરણો આપશે. તો મિત્રો, આગાહી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે જ્યારે તમે આટલા આગળ આવી ગયા છો તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આગાહી તમારા આંતરિક આત્માને ખોલશે. પણ મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા આપણા નાથોના નાથ ભોલે ભંડારીજીના સાચા પ્રેમીઓએ સંપૂર્ણ ભક્તિ સાથે દેવોના દેવ મહાદેવનો જયકાર જપ કરવો જોઈએ. જો તમને આગાહી ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે આ ત્રણ મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટની મહાભવિષ્યવાણી વિશે જાણીએ. નંબર એક, કન્યા રાશિની પહેલી આગાહી કહે છે કે કન્યા રાશિના જાતકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના સૂચવે છે કે ગ્રહોની ગતિમાં પરિવર્તનને કારણે આ ત્રણ મહિના તમારા માટે મધ્યમ અનુકૂળ રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ માસિક rashifal બે હજાર પચીસ મુજબ કન્યા રાશિમાં જન્મેલા જાતકો માટે આ ત્રણ મહિના મધ્યમ અનુકૂળ રહેવાના છે.
હા મિત્રો મિત્રો જૂન મહિનામાં જ તમારી રાશિના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં ભાગ્ય સ્થાનમાં રહીને તમારા ભાગ્યમાં વધારો કરશે. આ સાથે ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો અને તમારા કાર્યમાં સફળતા મળવાની બધી શક્યતાઓ છે. ઉપરાંત છ જૂને બુધ તમારા દસમા ભાવમાં આવશે અને તમને કાર્યક્ષેત્રમાં મોટી સફળતા આપશે અને નોકરીમાં તમારી સ્થિતિ સારી રહેશે. જ્યારે બાવીસ તારીખથી તે તમારા અગિયારમા ભાવમાં જશે અને તમારી આવકમાં વધારો કરશે, જેના કારણે કેતુ મહારાજ આખા મહિના માટે બારમા ભાવમાં રહેશે અને સાત તારીખથી મંગળ મહારાજ પણ બારમા ભાવમાં આવશે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓમાં વધારો થવાની શક્યતા રહેશે. મિત્રો, સાત જૂનથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. સાત જૂનના રોજ બનતો મંગળકેતુનો અંગારક યોગ તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. તમારે કોઈ પ્રકારની સર્જરી કરાવવી પડી શકે છે. આ ઉપરાંત કોઈ પ્રકારની ઈજા થવાની શક્યતા પણ હોઈ શકે છે. આ સાથે મંગળ અને કેતુ બારમા ભાવમાં હોવાને કારણે તમારા ખર્ચમાં વધારો થવાની પ્રબળ શક્યતા રહેશે, તેથી તમારે તમારી આવક પર ધ્યાન આપવું પડશે. જો કે આવક મધ્યમ રહેશે, તેથી તમારે તમારા ખર્ચાઓનું સંચાલન કરવાની વધુ જરૂર પડશે અને વૈવાહિક સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. જો તમારા જીવનસાથી કામ કરતા હોય તો સંબંધ વધુ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં ઉતારચઢાવ આવશે. મહિનાનો ઉત્તરાર્ધ અનુકૂળ રહેશે, પરંતુ મિત્રો, વિદ્યાર્થીઓને કઠિન પરીક્ષામાંથી પસાર થવું પડશે. મુશ્કેલ પડકારો આવશે, જેનાથી તમારે સાવધ રહેવું પડશે. શિક્ષણમાં તમારે તેનો હિંમતભેર સામનો કરવો પડશે. પારિવારિક જીવન ઘણી હદ સુધી અનુકૂળ રહી શકે છે, પરંતુ આ મહિનો વિદેશ જવા માટે અનુકૂળ નથી કહી શકાય. જો તમે જુલાઈ અથવા ઓગસ્ટ મહિનામાં વિદેશ પ્રવાસ કરો છો તો તે તમારા માટે ખૂબ જ અનુકૂળ હોઈ શકે છે. નંબર બે, કન્યા રાશિની બીજી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કન્યા રાશિના જાતકો માટે ખૂબ અનુકૂળ રહેવાની શક્યતા છે. હા મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં કારકિર્દીની દ્રષ્ટિએ આ ત્રણ મહિના અનુકૂળ રહેવાની શક્યતા છે. મિત્રો, ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં બિરાજમાન રહેશે, જે તમારી પ્રતિભા અને અનુભવમાં વધારો કરશે. તમે તમારી ફરજ સમજી શકશો અને તમારા કામમાં સંપૂર્ણ પ્રયાસ કરશો. દસમા ઘરના સ્વામી બુધ મહારાજ સાત જૂનના રોજ મહિનાની શરૂઆતમાં નવમા ઘરમાં સૂર્ય ભગવાન સાથે બુધાદિત્ય યોગ બનાવશે, જેના કારણે તમને ઇચ્છિત સ્થાનાંતરણ મળવાની તક મળી શકે છે.
સોળ જુલાઈથી તે ગુરુ મહારાજ સાથે તમારા દસમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તમને તમારા જ્ઞાન અને બુદ્ધિનો યોગ્ય રીતે અને મહત્તમ ઉપયોગ કરવાની તક મળશે, જેનાથી કાર્યસ્થળ પર તમારી પોતાની ઓળખ બનશે, તમારો દરજ્જો અને ઉત્સાહ ઉચ્ચ રહેશે. હા, કન્યા રાશિના લોકો માટે બાવીસ ઓગસ્ટથી બુધ મહારાજ અગિયારમા ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળવાનું શરૂ થશે. છઠ્ઠા ભાવના શનિ મહારાજ આખા મહિના એટલે કે જૂન મહિનાનો આખો દિવસ તમારા દસમા ભાવમાં બિરાજમાન રહેશે અને રાહુ મહારાજ છઠ્ઠા ભાવમાં હાજર રહેશે, જેના કારણે તમારે તમારા વિરોધીઓ વિશે ચિંતા કરવાની જરૂર રહેશે નહીં અને તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. સાતમા ઘરના સ્વામી ગુરુ મહારાજ દસમા ઘરમાં રહેશે અને શનિ મહારાજ સાતમા ઘરમાં રહેશે. આ પરિસ્થિતિઓ વેપાર માટે પણ આદર્શ હોઈ શકે છે. લાંબા ગાળાની વ્યવસાયિક યોજનાઓ સફળ થશે અને તમને વ્યવસાયમાં પ્રગતિની તકો મળશે. હા મિત્રો, કારકિર્દીની દ્રષ્ટિએ જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ ત્રણ મહિના તમારા માટે અનુકૂળ રહેવાની શક્યતા છે. હા મિત્રો. નંબર ત્રણ, કન્યા રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે જો જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કન્યા રાશિના નાણાકીય દૃષ્ટિકોણથી જોવામાં આવે તો જૂનની શરૂઆતમાં જ મંગળ મહારાજ અગિયારમા ભાવમાં બેસશે અને તમારી આવકમાં વધારો કરશે, જેના કારણે તમે ખૂબ ખુશ રહેશો. જ્યારે બારમા ભાવમાં હાજર કેતુ મહારાજ આખા મહિના દરમિયાન તમારા ખર્ચને જાળવી રાખશે, જે અણધાર્યું હશે. તમને ખબર પણ નહીં પડે કે ખર્ચ કેવી રીતે થયો, પણ તમને ગમે કે ન ગમે તમારે ખર્ચ કરવો પડશે. તમે કોઈને કોઈ રીતે પૈસા ખર્ચતા રહેશો, પણ મિત્રો, તમારી આવકનો પ્રવાહ સરળતાથી વધતો રહેશે. જો કે મહિનાની શરૂઆતમાં નવમા ઘરમાં સૂર્ય અને બુધ તમને મદદ કરશે અને તમારી સ્થિતિ મજબૂત કરશે અને આઠમા ભાવમાં હાજર શુક્ર તમારા ખર્ચમાં પણ વધારો કરશે, પરંતુ ક્યાંકથી આવકનો માર્ગ પણ શોધી કાઢશે. બાવીસ ઓગસ્ટથી બુધ મહારાજ તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે, ત્યાં સુધીમાં મંગળ મહારાજ બારમા ભાવમાં ગયા હશે. આમ એક તરફ બારમા ભાવમાં મંગળ અને કેતુ તમને શારીરિક સમસ્યાઓ અને અન્ય કાર્યોમાં પૈસા ખર્ચવા માટે મજબૂર કરશે, જ્યારે બુધ તમારી આવક વધારવાનું કામ કરશે. આમ આ મહિના દરમિયાન ગ્રહોના ગોચર અને ગ્રહોની ગતિને કારણે એક તરફ તમારા ખર્ચા વધતા રહેશે અને બીજી તરફ તમારી આવકમાં પણ સતત ઉતારચઢાવ જોવા મળશે.
તેથી તમારે આ ત્રણ મહિના દરમિયાન પૈસા બચાવવાની વૃત્તિ વધારવી જોઈએ. દસમા ભાવમાં બેઠેલા ગુરુની નજર બીજા ભાવ પર પણ રહેશે, જે તમને પૈસા બચાવવામાં મદદ કરી શકે છે. મિત્રો, અનુભવી વ્યક્તિની સલાહ લઈને અને પૈસા બચાવવાની યોજનાઓમાં પૈસા રોકાણ કરવાથી તમને ફાયદો થશે. જો તમે તમારા પૈસા ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, કાળજીપૂર્વક રોકાણ કરો અને વડીલોની સલાહ લો, જેથી તમને યોગ્ય સલાહ મળી શકે. નંબર ચાર, કન્યા રાશિની ચોથી આગાહી કહે છે કે કન્યા રાશિના જાતકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતારચઢાવનો સમયગાળો રહેશે. હા મિત્રો, આ ત્રણ મહિનામાં તમને ક્યારેક સ્વાસ્થ્ય સમસ્યાઓ અને શારીરિક પીડા થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો ઉતારચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, આ મહિના દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જૂન, જુલાઈ અને વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના માસિક rashifal અનુસાર શુક્ર મહારાજ લગભગ આખા મહિના સુધી એટલે કે ઓગણત્રીસ તારીખ સુધી આઠમા ભાવમાં રહેવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધારી શકે છે. રાહુ મહારાજ છઠ્ઠા ભાવમાં રહેશે, જેના કારણે શારીરિક સમસ્યાઓ આવતી જતી રહેશે, પરંતુ કેતુ મહારાજ આખા મહિના સુધી બારમા ભાવમાં બેઠેલા રહેશે અને તમારી શારીરિક સમસ્યાઓમાં વધારો કરી શકે છે. હા મિત્રો, કોઈપણ પ્રકારની ઈજા, ચેપ, આંખની સમસ્યા કે તાવ, માથાનો દુખાવો કે પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ તમને આખા મહિના સુધી પરેશાન કરી શકે છે. સાતમા ભાવથી મંગળ મહારાજ બારમા ભાવમાં કેતુ સાથે અંગારક દોષનું નિર્માણ કરશે. આ તમારા સ્વાસ્થ્ય માટે બિલકુલ અનુકૂળ નથી કહી શકાય. મિત્રો, આનાથી તમને વાહન અકસ્માતનું જોખમ થઈ શકે છે. તમારે સર્જરી કરાવવી પડી શકે છે અને માનસિક તણાવ વધવાની શક્યતા છે. તેથી તમારે આખા ત્રણ મહિના સુધી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓનું ધ્યાન રાખવું જોઈએ. તમારા પહેલા ઘરના સ્વામી, જે તમારા દસમા ઘરના સ્વામી પણ છે, બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં નવમા ઘરમાં અને છઠ્ઠા ઘરથી દસમા ઘરમાં રહીને તમારા સ્વાસ્થ્યને સારું બનાવવાનો પ્રયાસ કરશે. બાવીસ ઓગસ્ટથી તે તમારા અગિયારમા ભાવમાં જશે અને તમારા સ્વાસ્થ્યને સુધારવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યની જાતે ચિંતા કરવી જોઈએ અને તેનું ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થાય તો મિત્રો, તમારે નજીકના આરોગ્ય કેન્દ્રમાં જવું જોઈએ અને તમારી તપાસ કરાવવી જોઈએ અને ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ.
તમારે તમારા દિનચર્યામાં પ્રાણાયામની પદ્ધતિ અપનાવવી જોઈએ. આનાથી તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોઈ શકો છો અને તમે માનસિક રીતે સ્વસ્થ રહી શકો છો. નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના આ ત્રણ મહિના મહિનાની શરૂઆતથી જ તમારા પ્રેમ અને લગ્નજીવન માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. પ્રેમ કુંડળી અનુસાર આ ત્રણ મહિના ઘણા પડકારો લઈને આવશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો મહિનાની શરૂઆત થોડી મુશ્કેલીભરી રહેશે. મિત્રો, અગિયારમા ભાવથી પાંચમા ભાવ પર મંગળ મહારાજના દર્શન પ્રેમ સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે, પરંતુ સાતમા ભાવથી મંગળ મહારાજ બારમા ભાવમાં જશે, ત્યારબાદ તમારા સંબંધોમાં પ્રેમ વધશે. તમે એકબીજાને સમાન સમય આપી શકશો, પરંતુ આ સમય દરમિયાન તમારા પ્રિયજન સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઘેરાયેલા હોઈ શકે છે અને તેનું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. તેથી તમારે તેના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ અને જો જરૂરી હોય તો તેને મદદ કરવી જોઈએ. બાવીસમી તારીખથી બુધ ગ્રહ અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે અને પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે પ્રેમ સંબંધોને ફરી એકવાર નવું જીવન મળશે. તમારા સંબંધોમાં તાજગી આવશે અને તમે એકબીજાને સમાન સમય આપશો. મિત્રો, આ સંબંધોમાં સુધારણાનો સમય હશે. આમ મહિનાનો ઉત્તરાર્ધ પ્રેમ જીવન માટે વધુ અનુકૂળ રહેવાની શક્યતા છે. સાતમા ભાવના સ્વામી બૃહસ્પતિ મહારાજ આખા મહિના સુધી દસમા ભાવમાં રહેશે અને શનિ મહારાજ, જે તમારા પાંચમા અને છઠ્ઠા ભાવના સ્વામી છે, તમારા સાતમા ભાવમાં રહેશે, જેના કારણે એક તરફ તમારા સંબંધોમાં પ્રેમ, આદર અને આત્મીયતા વધશે, તો બીજી તરફ વચ્ચે કોઈ ઝઘડાની શક્યતા રહેશે, જેના કારણે કોઈએ કહેલી વાતો પરિવારનું વાતાવરણ બગાડી શકે છે. તેથી કોઈની વાત પર ધ્યાન ન આપો અને તમારા સંબંધોનું ધ્યાન રાખો. હા મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક rashifal બે હજાર પચીસ અનુસાર સાતમા ભાવથી મંગળ કેતુ સાથે બારમા ભાવમાં બેઠો હોવાથી વૈવાહિક સંબંધોમાં તણાવ પેદા થઈ શકે છે. તેથી થોડી કાળજી રાખો જેથી દરેક સંબંધ ચારે બાજુથી ચાલુ રહે અને નાની નાની બાબતો પર બિનજરૂરી ઝઘડા ટાળો. નંબર છ, કન્યા રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કન્યા રાશિના પારિવારિક જીવન માટે સરેરાશ કરતા સારા રહેવાની શક્યતા છે.
મિત્રો, ચોથા ઘરના સ્વામી ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ઘરમાં રહેશે અને ચોથા ઘર તરફ નજર રાખશે, જેનાથી પારિવારિક સંબંધોમાં પ્રેમ વધશે, કારણ કે તેમની નજર તમારા બીજા ઘર અને ચોથા ઘર પર રહેશે. આ સાથે તમારા પારિવારિક સંબંધો મજબૂત બનશે અને તમને તમારા પરિવારના સભ્યોનો સહયોગ અને સાથ મળતો રહેશે. મિત્રો, તમારા સંબંધોમાં આત્મીયતા વધશે અને પારિવારિક સુમેળ વધુ સારો બનશે. મહિનાની શરૂઆતમાં મંગળ બીજા ઘર પર નજર રાખશે, જે શરૂઆતમાં મુશ્કેલીઓનું કારણ બની શકે છે. પરંતુ સાતમા ભાવથી મંગળ બારમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી ચાલી રહેલી સમસ્યાઓ ઓછી થશે અને તમને તમારી મહેનતથી કૌટુંબિક પરિસ્થિતિઓને સંભાળવાની તક મળશે. તમારા પરિવારનો કોઈ યુવાન સભ્ય વિદેશ પ્રવાસ કરી શકે છે અને તેના ભાઈ બહેનોનો સહયોગ મળશે. જો કે તમારે તેમના માટે કેટલાક પૈસા ખર્ચવા પડી શકે છે. તમે તે ખુશીથી કરશો. બીજા અને નવમા ભાવનો સ્વામી શુક્ર ઓગણત્રીસમી તારીખે નવમા ભાવમાં પ્રવેશ કરશે, જે પારિવારિક સંબંધોમાં પ્રેમ વધારશે. મહિનાનો પહેલો ભાગ પરિવારના સભ્યોને નજીક આવવાની તક આપશે. નંબર સાત, કન્યા રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના લોકો, જો તમે લાંબા સમયથી જમીન કે મકાન ખરીદવા કે વેચવાનો પ્રયાસ કરી રહ્યા છો પરંતુ કામ આગળ વધી રહ્યું નથી, તો આ સમયે જો તમે ત્રણ મહિનાની અંદર તમારા કામને આગળ વધારવાનું વિચારો છો, તો પરિસ્થિતિ અનુકૂળ બની શકે છે. ખાસ કરીને જુલાઈ મહિના પછી ચોથા ઘરથી શનિનો પ્રભાવ સમાપ્ત થઈ જશે, જે જમીન અને મકાન સંબંધિત બાબતોને ઝડપી બનાવવા માટે કામ કરી શકે છે. મે પછી રાહુનો પ્રભાવ ચોથા ભાવ પર રહેશે, પરંતુ તેનાથી નાની મોટી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ પરિસ્થિતિ પહેલા જેવી નહીં રહે. પરિસ્થિતિ પહેલા કરતાં વધુ સારી રહેશે. પરિણામે તમે રાહત અનુભવશો. તેનો અર્થ એ છે કે જમીન, મકાન, વાહન વગેરે સંબંધિત બાબતોમાં આ સમય પાછલા સમય કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. જો આપણે વાહન સંબંધિત બાબતોની વાત કરીએ, તો આ કિસ્સામાં પણ તમને સારી અનુકૂળ પરિસ્થિતિઓ અથવા તુલનાત્મક રીતે સારા પરિણામો જોવા મળી શકે છે. જૂનથી ઓગસ્ટના મધ્ય સુધીનો સમય વાહન ખરીદવાની દ્રષ્ટિએ સારો રહેશે. આ પહેલા અને પછી સંબંધિત વાહનની સંપૂર્ણ તપાસ કર્યા પછી જ આગળ વધવું યોગ્ય રહેશે. જો કે આ સમયે વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે.
અંક આઠ. કન્યા રાશિની આઠમી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં કન્યા રાશિના લોકોના કૌટુંબિક અને ઘરેલું બાબતો માટે મહિનાનો પહેલો ભાગ સારો રહી શકે છે. ખાસ કરીને જૂનના મધ્ય સુધી તમારા બીજા ઘરનો સ્વામી ગુરુ સારી સ્થિતિમાં રહેશે, જે પરિવારમાં સુમેળ આપીને સંબંધોને વધુ સારા રાખવાનું કામ કરશે. જુલાઈના મધ્ય ભાગ પછી ગુરુ આઠમા ઘરમાં જવાને કારણે થોડો નબળો પડી જશે. જો કે ગુરુ હજુ પણ બીજા ઘર અને ચોથા ઘર પર નજર રાખશે. તેથી અમે કોઈ મોટી વિસંગતતા થવા દઈશું નહીં, પરંતુ નબળા હોવાને કારણે અમે પહેલા જેવા જ પરિણામો આપી શકીશું નહીં. દરમિયાન તેર જુલાઈ પછી શનિની દૃષ્ટિ બીજા ઘર પર પડવાનું શરૂ થશે. તેથી પરિવારના કેટલાક સભ્યોમાં અસંતુલન અને અસંતોષ જોવા મળી શકે છે. ઘરેલું જીવનની વાત કરીએ તો આ સમયે ઘરેલું જીવનમાં તુલનાત્મક રીતે સારા પરિણામો જોઈ શકાય છે. ખાસ કરીને જૂન પછી શનિનો પ્રભાવ ચોથા ઘર પરથી દૂર થઈ જશે. આવી સ્થિતિમાં પાછલા દિવસોથી ચાલી આવતી સમસ્યાઓ દૂર થઈ જશે. નમ નવ ઉપાય: તમારે શુક્લ પક્ષના બુધવારે તમારી નાની આંગળીમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નીલમ રત્ન પહેરવું જોઈએ. તમારે નિયમિતપણે ગાય માતાની સેવા કરવી જોઈએ અને તેને લીલી પાલક અથવા લીલો ચારો ખવડાવવો જોઈએ. તમારે શેરીના કૂતરાઓને ખવડાવવું જોઈએ. શુક્રવારે લાલ ફૂલોથી દેવી મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તમને ફાયદો થશે. તો મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ એમ ત્રણ મહિના માટે આ એક મહાન આગાહી હતી, જે સાંભળીને તમારા ઉત્સાહમાં વધારો થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય દેવો કે દેવ મહાદેવનો નાદ કરો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.